જે મારા મિત્રો, તો ઘણા અમારા વ્યુઅરની કમેન્ટ આવતી હતી કે
ઘર ભેગું થાને ભાઈ.
ઓગણીસો બાણું બે રૂપિયાથી ચાલુ કરી હતી, અત્યારે આપણે વીસ રૂપિયા.
છગનભાઈ ટ્રાય કરશે કે આપણા પેટમાં જગ્યા નથી આજે.
अच्छा,
બહુ જોરદાર ટેસ્ટ છે.
મસ્ત.
ठीक है।
તમે એક એક બાઈટમાં તમને સિંગ દાણા આવશે એટલે.
रुको जरा, सबर करो.
તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે ડાકોરમાં મસ્તાના બેસ્ટ દાબેલીમાં. તો જોઈ રહ્યા છો, આ છે કપડવંજ ચોકડી, એટલે કે Dakor જતા આગળ આવે કપડવંજ ચોકડી, ત્યાં તો બસ ત્યાં એક્ઝેક્ટ પુલની નીચે છે મસ્તાના બેસ્ટ દાબેલી. તો આજે તમને વાત કરીશું દાબેલી વિશે, એના ભાવ વિશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જે મારા મિત્રો, તો ઘણા અમારા વ્યુઅરની કમેન્ટ આવતી હતી કે તમે ડાકોરમાં મસ્તાના દાબેલી છે તો ત્યાંનો વિડીયો બનાવો. તો આજે અમે આવી ગયા છે ડાકોરમાં કપડવંજ ચોકડી કહીએ ત્યાં. તો ચાલો તમને મસ્તાના દાબેલીનો ટેસ્ટ કરાવી દઈએ આજે અને બધું તમને જાણકારી આપી દઈએ કે શું ભાવ છે અને ટાઈમિંગ સાથે. તો ચાલો.
જય રણછોડભાઈ, શું નામ આપનું?
વિક્રમભાઈ.
તમારી શોપનું નામ જણાવી દેજો વિક્રમભાઈ.
મસ્તાના બેસ્ટ દાબેલી.
તો વિક્રમભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી બિઝનેસ કરો છો?
અહીંયા આપણે લગભગ ઓગણીસો બાણું.
વાહ, સરસ વિક્રમભાઈ. તો તમે ત્રીસ વર્ષથી અહીંયા બિઝનેસ કરો છો, તો અત્યારે દાબેલીનો ભાવ શું રાખ્યો છે અને શરૂઆતનો ભાવ શું હતો એ જણાવો.
આપણે બે રૂપિયાથી ચાલુ કરી હતી, અત્યારે આપણે વીસ રૂપિયા.
અને કોઈ શુભ પ્રસંગે ઓર્ડર હોય તો?
તો જથ્થાબંધમાં એ તો એ રીતે અમે ભાવ કરીએ છીએ, પણ અત્યારે આપણે વીસ ચાલે છે. સોથી વધારે હોય એટલે એ રીતે આપણે ભાવ કરીએ છીએ.
વિક્રમભાઈ, તમારી શોપનો ઓપનિંગ અને ક્લોઝિંગનો ટાઈમ?
આપણે અગિયારથી સાત.
અચ્છા, સવારે અગિયારથી આઠ. તો વિક્રમભાઈ, તમારે કંઈ અઠવાડિયે રજા એવું કંઈ?
હા, એટલે આવું કોઈ પ્રસંગ પ્રસંગ હોય તો રજા હોય.
આભાર વિક્રમભાઈ, જય રણછોડ. તો ચાલો મિત્રો, તમને બતાવી દઈએ કે દાબેલી કેવી રીતે બનાવે છે, મસાલો કેટલો યુઝ કરે છે, સેવ અને સિંગદાણા કેટલી યુઝ કરે છે. અને હા મિત્રો, અમે આવા જ ખાણીપીણીના વિડીયો એકદમ ફ્રીમાં બનાવીએ છીએ, તો તમારી પણ જો આ રીતે કોઈ શોપ અથવા લારી હોય તો આજે જ અમારો સંપર્ક આપેલા નંબર પર કરો. અને હા મિત્રો, જો હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, આવા ખાણીપીણીના વિડીયો આવતા જ રહેશે.
તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે ડાકોરમાં. તમને વાત કરીએ એમ તો તમને ભાવની ડિટેલ ખબર પડી ગઈ, લોકેશન ખબર પડી ગયું, ભાવ અને ટાઈમિંગ ખબર પડી ગઈ. તો આજે આપણા છગનભાઈ ટ્રાય કરશે કે આપણા પેટમાં જગ્યા નથી આજે અને ઓર્ડર વધારે હતા વિડીયોના. તો છગનભાઈ, તમે દાબેલી ટેસ્ટ કરી, કેવી લાગી?
બહુ જોરદાર ટેસ્ટ છે.
મસ્ત.
અને જે એનું પાઉં છે એ પાઉં પણ એકદમ સોફ્ટ છે. અને મિત્રો, તમે એની અંદર મસાલો જો, મસાલાથી ભરપૂર છે, એવું નહીં કે ભાઈ થોડો ઘણો મસાલો છે, અંદર શિંગદાણા છે, સેવ પણ નાખી આલે છે. તો વીસ રૂપિયાની અંદર જ જોરદાર દાબેલી તમને ડાકોરની અંદર મળી જશે.
તમે એક એક બાઈટમાં તમને સિંગ દાણા આવશે એટલે આમ મજા આવશે એકદમ.
ક્રન્ચી લાગશે દાબેલી અને એકદમ સોફ્ટ પાવ સાથે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમારી પર ખાણીપીણીની જો લારી કે દુકાન હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અમે આવી જઈશું વહેલા અને પહેલા ધોરણ. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ. અને આ અમારા બંને ફ્રેન્ડની યુટ્યુબની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
જય. વાઘ આવ્યો, વાઘ.